નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરશો. હવે મિત્રો, ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ 154 અન્વયે F.I.R. થાય છે, એટલે F.I.R. એ કોગ્નિઝેબલ ગુના માટેની પ્રથમ માહિતી છે. પરંતુ કોઈ ગુનાના કામે F.I.R. થઈ ગઈ છે અને થોડા સમય પછી તે એફઆઈઆરમાં કે તે એફઆઈઆરના કામે કે તે ગુનાના કામે વધારાની માહિતી મળે છે કે બીજા કોઈ આરોપીના નામ જણાઈ આવે છે, તો શું તે ગુનાના કામે, એટલે કે જે F.I.R. નોંધાઈ ગઈ છે તે ગુનાના કામે બીજી F.I.R. થશે? તો મિત્રો, તમને જણાવી દઉં, ચિર્રા શિવરાજ વિરુદ્ધ સ્ટેટ ઓફ આંધ્રપ્રદેશના જજમેન્ટની અંદર એવું જણાવવામાં આવ્યું છે કે એક જ ગુનાના કામે F.I.R. થયેલી હોય અને તે એફઆઈઆરના થોડા સમય પછી વધારાની માહિતી મળે છે કે કોઈ તપાસ કરતાં વધારાની માહિતી મળે છે અને બીજા કોઈ આરોપીઓના નામ એમાં સામેલ થાય છે, તો તે ગુનાના કામે બીજી F.I.R. નોંધી શકાય નહીં. પરંતુ તે વધારાની મળેલી માહિતી કે તે આરોપીના નામ મળેલ છે તે પ્રથમ એફઆઈઆરના અનુસંધાને ગણવામાં આવે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.